આજે તારીખ અઢાર પાંચ બે હજાર ચોવીસ વાર શનિવાર આજના ગોંડલ જામનગર જૂનાગઢ અને અમરેલીના બજાર ભાવ આવી ગયા છે બજાર ભાવ જાણી લઈએ ચેનલ ઉપર નવા હોવ તો અત્યારે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને આ વિડીયોને અંત સુધી જોજો કારણ કે વિડીયોના અંતમાં આપણે કપાસ જીરું મગફળી આ બધીની પરિસ્થિતિ કેવી રહેલી છે એની વાત કરશું અને આવનારા દિવસોમાં ભાવ કેવા રહેશે એની પણ થોડીક વાત કરશું એટલે જરૂરથી અંત સુધી બન્યા શરૂઆત કરીએ જુનાગઢથી જુનાગઢમાં ઘઉંનો નીચો ભાવ આજે ચારસો પંચોતેર રૂપિયાથી ઊંચો ભાવ પાંચસો સાઠ રૂપિયા હતો ચણાની વાત કરીએ તો બારસો થી બારસો બોતેર રૂપિયા તુવેર આજે એકવીસો થી ચોવીસો પચીસ એરંડો નવસો પચાસ થી એક હજાર એસી રૂપિયા અડદ આજે સત્તરસોથી ઓગણીસો ત્રેસઠ સોયાબીન આઠસો થી નવસો એકવીસ ધાણા આજે બારસોથી સિત્તેર રૂપિયા તલ ત્રેવીસો વાત કરીએ જાડી મગફળીની આજે જૂનાગઢમાં તો એક હજાર થી બારસો રૂપિયા એજ રીતે જીરું આજે બાવનસો રૂપિયા થી છ હજાર એક રૂપિયા વાત કરીએ જામનગરની જામનગરમાં એક હજાર પચાસ થી છત્રીસો વીસ રૂપિયા રાયડો આઠસો પચાસ એક હજાર ત્રીસ અજમો ત્રેવીસો થી પાંચ ધાણા આજે એક થી ચૌદસો દસ રૂપિયા સોયાબીન સાતસો થી આઠસો ત્રીસ जाड़ी मगफड़ी एक हज़ार थी अगियार सौ पंचाणु छीणी मगफड़ी एक हज़ार पचास थी बार सौ रुपया कपास सात सौ थी पंदर सौ पंदर जीरा जो बात करे आज तो ओगत सौ पच्चीस रुपया अठावन सौ ऐसी रुपया बात करिए अमरेली घं आज चार सौ पचास थी सौ सात रुपया सोयाबीन आठ सौ सो तीसौ छप्पन एरंडो एक हज़ार पच्चीस एक हज़ार अड़सठ चणा आजे 850 થી 1271 દાણી 1115 થી ₹1700 કુલ 700 થી 3159 જીણી મકફડી 1166 થી 1240 ચાડી મકફડી 975 થી 1255 કપાસ આજે 925 થી ₹1504 जीरा जो बात अमरेली करिए करो रूपयान सौ एक बात गौंडल गौंडल चार सौ साइ ऐसी एकाणुसो एक तुवेर तो बार सौ एक चौबीसो एक मग चौद सौ एक, थी, एक एरंडो छो छोर थी अगियो अगर રોડાજી 1601 થી 1971 ચણા 1111 થી 1276 વાલાજી 531 થી 1700 મેથી 776 થી 1491 એજરીતે લસણા 1041 થી 1391 વાત કરવામાં આવે આજે સફેદ ચણાની તો 1276 થી 2241 રાઇડો 900 થી 981 मर्चाजे 751 થી 3251 ચોડી 1351 થી 3311 ઘીણી મોકફડી 961 થી 1406 રૂપિયા જાડી મોકફડી 841 થી 1371 કપાસ 1101 થી 1481 ઘણાજે ખજાર એક થી 1851 ધાણી 1101 થી 2026 જીરાની જો વાત કરવામાં આવે આજે ગોંડલ માં તો ચાર હજાર રૂપિયા થી પાંચ હજાર નવસો એકતાલીસ રૂપિયા તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડ ના એકદમ તાજા તાજા અને સો એ સો ટકા સાજા બજાર ભાવ સૌથી પહેલા મગફળી બજારની જો વાત કરીએ મગફળીમાં કેવી પરિસ્થિતિ રહેલી છે તો મગફળીમાં આજે પણ બજારમાં થોડોક એવો ઉછાળ જોવા મળેલો છે બહુ જાજો તો નહીં પણ નહીવત ઉછાળ જોવા મળેલો છે પાંચ થી સાત રૂપિયા જેટલો ઓલ ઓવર ગુજરાત માર્કેટની વાત કરીએ તો એ જ રીતે જો કપાસની વાત કરવામાં આવે તો કપાસમાં આજે સ્થિરતાનો માહોલ જોવા મળેલો છે કોઈ મોટો વધારો કે કોઈ મોટો ઘટાડો કપાસમાં જોવા મળેલો નથી અને એ જ રીતે જો જીરાની વાત કરીએ તો આખા અઠવાડિયા દરમિયાન આ જીરામાં છે એ આ અઠવાડિયામાં ભાવ છે ચડતો જોવા મળેલો છે આજે પણ જીરામાં સારો એવો ભાવ છે જોવા મળેલો છે એવું એવરેજ જે જે જગ્યાએ સત્તાવનસોની આસપાસ ભાવ જોવા મળતો હતો ત્યાં આજે પાંચ હજાર નવસો રૂપિયાની આસપાસ ભાવ જોવા મળેલો છે અને અમુક અમુક માર્કેટિંગ યાર્ડોમાં આજે જીરાનો ભાવ છે તે છ હજાર રૂપિયાને પાર થઈ અને ફરી એક વખત ખેડૂતોને છ હજાર રૂપિયા હાઇસ્ટમાં જીરાનો ભાવ જોવા મળેલો છે વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર